નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાયનાડ મૃત્યુઆંકમાં બસો ત્રાણું, બસો ચાલીસ હજુ લાપતા, રેસ્ક્યુ પૂરું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક બસો ત્રાણું પહોંચી ચૂક્યો છે. ત્યારે મિત્રો એકસો ત્રીસ લોકો હોસ્પિટલમાં છે. તો મિત્રો, જ્યારે બસો ચાલીસથી વધુ લોકો આજે ત્રીજા દિવસે પણ ગુમ છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો હવામાન વિભાગે આજે ફરી વાયનાડમાં વરસાદનું અલર્ટ રેડ જારી કર્યું છે. જો કે મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે આ સાથે કેટલીક જગ્યાએ ભૂસ્ખલનનો ભય વ્યક્ત કર્યો છે. તો મિત્રો, એક તરફ સેનાએ કહ્યું છે કે બચાવ કાર્ય પૂર્ણ થઈ ગયું છે, હવે માત્ર મૃતદેહ શોધવાનું કામ શરૂ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.